છ વર્ષના બાળકના મોત બાદ માતા સિવિલ હોસ્પિટલમાં મૂર્છિત અવસ્થામાં હતી. પિતા ફોન પર વાત કરી રહ્યા હતા, પરંતુ ખબર નહોતી પડતી કે શું કરવું. પલસાણા ચોકડી ખાતે રહેતા માતા પિતા સુરતમાં રોજગાર અર્થે આવ્યા હતા, પરંતુ છ વર્ષના બાળકના મોત બાદ હવે બંને કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હશે તેની કલ્પના કરવી પણ અઘરી છે. પલસાણામાં છ વર્ષ અને આઠ વર્ષના બે બાળકો પ્લાસ્ટિક સળગાવી રહ્યા હતા, ત્યારે તે પ્લાસ્ટિક ઉડીને હાઈટેન્શન લાઇનને ટચ થતાં વીજ કરંટ બંને બાળકોને લાગ્યો હતો, જેથી બંને ગંભીર રીતે દાઝી ગયા હતા. બંનેને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે છ વર્ષીય બાળકનું મોત થયું છે. મૂળ બિહારના વતની વિનોદભાઈ રામ હાલ પલસાણા ચોકડી પાસે આવેલા પ્રવેશ પાર્કમાં સાડીની કંપનીમાં નોકરી કરીને પરિવાર સાથે ત્યાં જ રહે છે. વિનોદભાઈના સંતાન પૈકી અંકુશ છ વર્ષ અને તેમના સંબંધીનો એક છોકરો કૃષ્ણા સાથે અગાસી પર રૂમમાં રમી રહ્યા હતા, ત્યારે અંકુશ અને કૃષ્ણા માચીસથી પ્લાસ્ટિક સળગાવી રહ્યા હતા. દરમિયાન તે પ્લાસ્ટિક ઉડીને પસાર થતાં વીજ વાયરને અડી ગયો હતો, જેથી અંકુશ અને કૃષ્ણાને વીજ કરંટ લાગ્યો હતો. બંને ગંભીર રીતે દાઝી ગયા હતા. બાળકોની બૂમાબૂમ સાંભળીને લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા, જ્યાં આજે છ વર્ષીય અંકુશનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.